સાચી વાત હો,
હોભળો ભાઈયન રાગ કરતા કરતા આપણે પૂરા થઈ ગયા.
સાચી વાત, સાચી વાત.
શું કેવું?
પછી આ તો ઊંઝો છે.
ઓના શું
ના સીધા
બોથા વળી પણ આ લોટો જેમ પગમ રાખી છે લે કરવું જા.
બટી બટી ચા મેલ્યો?
ચા હું ના પાડી ગયો તો ઓવે બે દાડ તો પી ગયા તો હોટલમાં
ચા નહીં મેલ્યો, ચા પતી ગયો.
એમ ચેટલો ભગાઈ ચા પી પી કરવો છે આખો દાડો પા એમ ચેટલો પીવાનો કોઈ પછી.
આવતા ને દાંતે
હોભળો મારી વાત.
હમ
હવે પેલા બે ભાઈઓ આવતા જ હશે, કઈ ના આયા છે ને, એટલે આપણે આટલે હમ પૂરો થાય એટલે કાલ બધા ભયન કો તે આપણે મુહૂર્ત ઘટાવતા આવો.
મેચો.
હા યાર,
કાલ ઘટાડવાનું છે મુહૂર્ત?
મુહૂર્ત કાલ મોય ઘટાવતા આવો અને તારીખ ચીવી આવે.
તારી વાળી ટુકડે હોય લે, એક દાડા લેવાનો સગાળો, એક દાડાનો
ના સરપંચ એક દાડો ના બે બે ત્રણ
વાયની વાય છોકરો તો વય ધર્મ પડશે તો શું વાંધો છે?
પૈસા છે એટલે સરપંચ બે દાડા બે ત્રણ દાડા ગાળો રાખો.
અમે યાર છોકરું વયધર જેવું જ છે, જોજો આમ તાકજો.
પછી પછી માપે હોય તમારા છોકરાની ઓર રાખો ફેર મુડે
દોડીએ એમ તો. ઓવે
પણ વયધરમાં પડે શું વાંધો? કોઈ શું નડવાનું વયધર આપણે?
તમે પૈણાય એટલે વૈતરમાં
હોય તમારે ડોસી હોય.
બીજાને પૈણાવાના કેમાં તમે ડોસી સોણિયા કહો છો? ઉકેડાથી છૂટો સોણિયા આવતો હોય.
સારું હવે તને હવે કાલ મુહૂર્ત કઢાવવા જવાનું છે કે?
હડો કાંઈ
ઓવે હવે હવે અત્યારે એમ જો થાકી રહ્યા, હવે કાંઈ વાત હો.
સારું
ક્યાં નહીં, ગમે એ થાય હોય ને વયધરમાં મુહૂર્ત લેવું છે.
ઓવે વગર તાલ વગરનું વૈધર્મ જન્મ્યો તો ને વૈધર્મ પૈણ છે ને વૈધર્મ જાહે.
ઓવે જન્મ થાય તો ચમ એમ નહીં કહેતા કે વયધરમાં જન્મ્યા, એમ ચમ નહીં કહેતા વયધર ચમ નહીં કહેતા?
શું કેવું? ઓવે ગમે ટાઈમે આવે તો પેડા વેચી દીધી.
અને મુહૂર્ત અને આમાં મુહૂર્તની વાત કરીએ એમાં ચમ મુહૂર્ત આવે? આપણે સારો દાડો જોઈને સારો વાર જોઈને પરિણામ પરો પાર.
વૈધર્મ જન્મ્યા હતા ને વૈધર્મ પૈણવાનું છે ને વૈધર્મ મરવાનું છે. શું કેવું?
શીખ યાર વાત હાચી. મરી જાય તો ચમ એમ નહીં કહેતા કે વયધર?
વૈધર્મ ચમ બર્યા આગલા દાડે ના મર્યા.
સારું હેડો યા
હો હું જાઉં તાણ.
તમે ચોઈ જાઓ હાલ બેહો, પેલા ભયન આબાડો ને વળી હોય આઈને લડાઈ વળી કોણ જુદા કરશે?
જા બટી એટલે પેલા બે ભાઈ જા.
આ કેટલું સારું છે ને, આપણે રાગ થઈ ગયો તો આમ તો.
વાત સાચી કરી.
હા, આમ એક જોતે સારું.
જરા કાકા, તમાર માર કાકો હાદી
હા, અમન બેન
અમાર ઘેર આવવાનું કીધું હેડો.
કેમ શું કોમે સારું હેડ આવો.
તું હેડ, અમે આવ.
હોવે
તરત આવવાનું કીધું હેડો, હંગાત હંગાત ખનો
તો હેડો.
લે તો તારા થંગત થંગત
તરત જવાનું.
એટલે હવે
આપણે મુહૂર્ત કઢાવા એ નહીં જાવ, કોઈ બેઠા બેઠા કઢાવા પરું ફોન.
હા ચાલે.
યાર આયા
હવે લાલાઈ.
આવો
યાર નાની.
હા હવે સરપંચ.
એ કોમ પડે તો ભાઈ આવે, કોમ પડે તો હગો
બેહો તમે બેહો.
આ બોલો વાડી
ભાઈ આવે, જમી વેચીને લગન તમે કરશો રે મારા ભાઈઓ.
સરપંચ વાત કુ
હા
જમીન નહીં વેચવાની પણ અમારે
મુહૂર્ત વગન કરો, મુહૂર્ત વગન ઘટાઈ દો.
હા ઊભો તને એમ કહું ફોન કરીએ કરો
હું ફોન કરું?
આ રહ્યું પણ નહીં દેખાતું.
જડ્યું જડ્યું, હવે જડ્યું
ઓછું દેખાય છે.
ઓવે મુત્યા.
હા
થયો
કર્યો.
ફોન કેવડો લાવ્યો
માછર શું કરો લ્યા?
એ બધું નહીં કેવું કે મુહૂર્ત કાન કરે.
હા ખોકી હા ખોકી ઓમ માછર. અલ્યા મુહૂર્ત આજ ને અત્યાર ને અત્યાર કાઢજો પરું. હે અરે અત્યાર ને અત્યાર અમાર ભાઈઓ બધા ભેળા થયા અને આંકડા છે કે કાલ મય વિવાહ કરો પરા.
સમદાન
અમે હારું હાડો મુહૂર્ત કાઢીને પછી મને ફોન કરો હો.
કે તારીખ આવે
જે તારીખ આવે એ ચાલશે અમાર તો ચાલશે ને ભાઈઓ.
આવો વાંધો નહીં.
ચાલશે.
તમે તાર વૈધર્મ આવે તો કાઢજો પર.
ના વૈધર્મ નહીં,
ના કઢાય ભગાઈ.
હા વૈધર્મ વૈધર્મ ના કાઢતા હારું ભૂલી જાઓ ભૂલી જાઓ.
વૈધર્મ નહીં.
હા એ હારું જે મુહૂર્ત આવે કોમન. હા
તમે તમે વૈધર્મ ભણ્યા, છોકરાને વૈધર્મ ભણ્યા
કહેવાનું ચાલો આમ તો વાંધો.
આ છોકરાનું શું થાય?
એમ નહીં એમ નહીં કેતો
તો
આખી જિંદગી પછી દુખે જ વેઠવાનું થાય ને.
તો એવું થાય ના.
ઓભળો ઈરા મુહૂર્ત કાઢે છે એટલે ફોન કરે બરોબર. આપણે ભાઈએ
વાત કુ કોમ વિશે મારવું હોતે
હમ
હા કહી દો,
તમારા રહોડ જમણારો રહોડું, તમારે મંડપનું, તમારે ઢોલનું કહેવાનું બરાબર.
રહોડો ભાવ અમાર મંડપ.
ઢોલ જે મોટું છે એટલે
બરાબર આવ્યું સરપંચ.
ઓવે
કોઈ નહીં ઢોલ વાળા તો અમે કહેતા છે એમાં શું અમને તો શરમ આવે છે વાત કરો છો તે.
સાચી વાત છે. તમારે બીજી બધી જવાબદારી તમારી હોવે.
નેના મોટાની મારે
એવું કોઈ લાવવું મેકવું
તમારે મારસું મેઠું હીરું લઈને ઉડવાનું.
ના લે, પૈસા તમારા જોડે રાખવાના.
પૈસા તમારી જોડે છે.
કોળીનું મૂળ છે, કોળીનું મુકાઈ દે બરાબર
તમારા મોઢામાં નાખવાનું.
હા કોઈ તમારો કોન્ટેક્ટ બહુ છે ને, હા તો તમે કહી દેજો.
બરાબર હોવે. હો
યા
લોડો બધી જવાબદારીઓ સોંપાઈ ગઈ. હા ફોન આવ્યો.
ઉપડ
ઉપડે પણ ભગાઈ.
હા હા માં છે
આપણે બોલો પાણી
આજની તારીખ છે.
આજ વીસ વીસ તારીખ છે,
હા હા બા આજ આજ એકવીસ તારીખ છે.
બાવીસી
બા ના બાવીસ બાવીસ તારીખ છે.
બાવીસ તારીખ છે.
આજ બાવીસ તારીખ છે. ચી તારીખ નું મુહૂર્ત કીધું હે? પચીસ તારીખ. હા પચીસ તારીખે પણ શાનું પચી વળા પચી વળા પચીસ તારીખે ભાઈઓ, પચીસ તારીખ કી છે અરે સારું મુહૂર્ત
ચાલે ચાલે
ચાલે ચાલે.
પચીસ તારીખ નું છે.
ચાલશે.
વાંધો નહીં.
અને
પચીસ આવી
આ બીજી કોઈ તારીખ નહીં? એક પચીસ ને એક અઠ્યાવીસ, બે બે તારીખ હોય સી રાખવી કો?
પાછી રાખો.
પચીસ આપણે પચીસ
અઠ્યાવીસ રાખો, અઠાવીસ થોડું પેલું કરતા થાય બધું.
હા હા અઠ્યાવીસ તારીખ રાખો ભાઈ.
અઠ્યાવીસ તો અઠ્યાવીસ
હા અઠ્યાવીસ રખાવજો. હા અઠ્યાવીસ તારીખે અમે જોન લઈને આવી જા બરોબર. પીપુડે બીપુડે બધું છે આવે. હા ભાઈઓ અઠ્યાવીસ તારીખ રેડી?
રેડી.
એ રેડી રેડી.
રેડી. હું એક બાર માછીને વાત કરીને આવું બરોબર?
કહી દો કે હોય કણ
ના રે હું લેવા માછે ને માર માછે બે માછે આપણે બેન દલાલું ખાવાનું છે એ પ્રમાણે મને ખર્ચો કહી દો, હું કહી દઉં હડો. એટલે તમે બધો થઈને ખર્ચો એમ થાય, એનો ખર્ચો થાય દોઢ લાખ જેવું બરોબર? એટલે બે લાખ કહું એટલે પછી પછી આપણે બેન આવી જાય. હા હા એટલે દોઢ લાખ હીરો ખર્ચો અને બે લાખ કહું એટલે પછી પછી આપણે એમાં પાછા હજાર આપણે બેન આવી જાય. હા હા રેડી. હો સારું તને અઠ્યાવીસ તારીખ રાખો પડે એમાં ભાઈઓ રાજી. હો હા હા સારું હડો લો હડો અઠ્યાવીસ તારીખ કીધી હે.
કેટલો બધો ખર્ચો થાય?
બધો ટોટલ ખર્ચો એવો ને કીધો.
આમ તો કશું શું કરવો હે આપણે? આમ કોમ વીસી મારી ને વીસી મારી.
કોંગ્રેસ મળે.
હા
હા
આ આ આગેવન નળી સી, આગેવન નળી સી
બાબડો કોમ વીસી મારી ને વીસી મારી જે હિસાબ થાય એ કરી દે, છેલ્લે છેલ્લે આલી દે.
હા
છે. એ તો એ તો ઘરનો હિસાબ કરશો વાત કરો હો.
પૂરો થાય એટલે
એક તો દાગીના મગા બે લઈ જવાના, પણ બે દાગીનો નો અત્યારે ભાવ કેટલો હે? દોઢ લાખ રૂપિયા.
એ તો એ તો હું પૂછવા તાઈ મારે જવાનું અમે ખાલી પાટણ જવાનું
ઓહો આમો
એટલે તમારો અભણ નહીં આવતો યાર, મોટા નાના ભાઈ કરશે
હોવે.
હા વાપરો મારી વાત,
સમજે.
હા
દોઢ લાખ રૂપિયા કીહી તે રાખો મોનો મારું દોઢ એટલે દોઢ લાખ હીરા બે લાખ રૂપિયા થઈ જાય. મોનો મારી વાત.
તારે શું કરવું હે?
એમ નહીં પણ ખર્ચો આપણે બધાને વિશે મારી શકીએ કોમ તો ખર્ચો જે થાય ત્યાં
હોવે
પણ હવે એટલે આપણે ભયન ધૂમધામથી એ હોમેવાળાને લાગવું જોઈએ કે ના આ ભયનો હંપ છે અને પાંચ પાંચ થી દસ લાખ રૂપિયા ખર્ચો થાય ને તો આ ભાઈઓ બધાય કાઢી બોલો.
બધા મારે કહેજો, હું વાળ લ્યો પૈસા.
અને તમે તમે કેટલા ઘાટશો એવું કહેજો.
હ હું તો ઘણા ઘણા દસ હજાર કાઢ્યો હતા
દસ રૂપિયા દસ રૂપિયા બતાવજો તમે ગુજરાત.
તો ભાઈ કેટલા દસ હજાર કાઢજો.
હા
દસ રૂપિયા
હા રોડ દાગીના ના હોમે લેવો એકર તમે અમારી રીતે આપણું કરી દા.
હો બે લાખ રૂપિયા રેડી.
હો હોમે દાગીના તમારે હાલવાના
હા બે લાખ રૂપિયા રેડી.
રેડી.
હોય તો આમાં અમે અમારી રીતે અમે સંભાળી દે.
હા તો એનું બહુ અપાડી લે હા હવે
અને દસ હજાર તમારા જોડે છે ને એ ઢોલનો હિસાબ થાય ને જે આ ના થાય આ લેજો મને.
એ તો વાત કરો, ઢોલનો હિસાબ તો તઈ બધાય કાઢશો, થોડો હું એકલો કાઢું.
ના દસ હજાર હાલો ને, દસ દસ હજાર રૂપિયા પોત દસ દસ જે લાલે ટેકો કરો વળી.
હા તે દસ હજાર ટેકો કર્યો, હું તો કીધું જ ખરી.
બસ તને દસ હજાર લાલે લાવી લેજો.
તો બસ, તો વળી ભાઈ આમ દસ હજાર ટેકો, બીજું શું જોવે? ટેકાના ટેકાના લીધે ઉભા રહી રહ્યા તો આપણે ગોઈ.
હા રોડો તાર હો.
હા હા
અમે જતા ને
હા તો કાલ આવો તા.
હવે
કાલ આવો, કાલ બધા જ કહું બાબા હું કરે
કાલ
હા રોડો તાર.
ભાઈઓ ભેગા કરે કે ફેરથી?
વાપરો લાલે, વાત કહું, હમણાં આવો. બધું કામ તો અમે સોંપી પડ્યું છે, કહું બો તાપીને લાવજો હો.
હા આના જવું પડે તમારા માટે ચો નાખે.
એમ નહીં, આ ઓમ હાસુ બોલો, કોઈ તમારા માટે આટલી કડગી ઉઠાવે?
હા ના ઉઠાવે.
હું કેટલી ઉઠાવું?
ઓ ખબર છે.
કોઈ કહેતા નહીં.
હા
ચાર ચાર પાંચ ઠેલીઓ લાવજો ને.
ભગે હાલ નહીં, બધું પટી જાય એટલે હું તમને નોખો એક બી વલી આલી.
અમારે લાલે છોકરો કહું હું આમ નહીં આવું હો. મને તો આવડો મોટો છોકરો પરણાવો ને એટલી પાર્ટી ના આલો મને.
યા પણ તમે સમજતા કેમ નહીં? યાર બધા આપણે મને બોલছি એમ કે તમે ભગન ચમ પાઈ દીધો.
એ તો કોઈ સોનું રાખવાનું, કોઈ ના કહેવાનું. વાપરો, સમજો વાત.
સારું હેડો.
શું કહો છો તમે?
કોઈ નહીં, મારો પ્રશ્ન વાત છે મારો.
અમાર બેન પણ
ઓ બા, દારૂ બારૂ ના પીતા.
ના ના દારૂની વાત નહીં.
લડો, અમે જાઓ એ લાલે આવજો.
હા
કહું પણ કોઈ કરવું નહીં આપણે, ચા પાણી નું કરવાનું.
પેલામાં પેલામાં તમે હા હા આવજો આવજો.
તમારે જે ડિસિઝન કરવું કહી દો.
હા આવજો તાર હો. એ હા
ખર્ચાની ટેન્શન ના લેતા.
એ હારું.
ભેગા થાવ હવે.
એ હા બટી.
આ મારો બનાસકોઠો આ.